કંપનીનું કામ ગયું પટીને આપણે છે છૂટા. કંપનીનું કામ 6 વાગ્યા લગી હતું, કામ કરી લીધું. પહેલો દિવસ હતો કંપનીના, કામ બામ પટાવી દીધું. 6 વાગી ગયા, છૂટા થઈ ગયા ને આવી ગયા ઢાબા પર. હવેથી જઈશું રૂમે, આરામ બારામ કરશું. જોઈ શકો, આ બીજી કંપનીઓ છે. અહીંયા દવાનું કામકાજ છે કંપની છે. આ બીજી કંપનીઓ છે. તો આપણો અત્યારે કંપનીનો પહેલો દિવસ હતો, કામ બાદ પટાવી લીધું. 6 વાગ્યા છૂટા થઈ ગયા, તો કંપની આવી ગયા. ચલો, આ આપણા છે રૂમ, જોઈ શકો છો. પેલા ચંપલ બંપલ ઉતારી દઈએ, એ બધું ગયું માય. પેલા જઈએ મોતરી આવીએ. તો આપણે જઈશું ડાયરેક્ટ, અરે એક નંબર, બે નંબર ભૂલી ગયો. ડાયરેક્ટ બાથરૂમ. 2 મિનિટ કેમેરો બંધ રાખું છું. તો આપણે જેટલું મોતરવાનું તો ધરાઈને મોતરી લીધું. હવે હાથ પગ ધોઈ લઈએ. કંપનીમાં કામે આવ્યા, હાથ પગ થઈ ગયા. હાથ પગ ધોઈ લીધા. દોટલાઈ દઉં. આપણી કંપની તમને બતાવી દઉં કે નીચે છે આપણી કંપની, ત્યાં હું કામકાજ કરું છું. કોઈને આપણે ખાતે કામ કરવા આવવું હોય તો મેસેજ કરજો. આ છે આપણી કંપની, એ નીચેના ભાગમાં કામ કરીએ છીએ, જોઈ શકો છો, એ છે કંપની. તો મિત્રો, સારું, હવે તાર હું રૂમમાં જાઉં, આરામ કરું થોડો, ચા બીજો પી લઉં, પછી મળીએ આગલા વ્લોગમાં.